તમે બધા શું બન્યા? બિલાડી ને બિલાડો બન્યા ને? તો આજે આના ઉપરથી આપણે એક સરસ મજાની રમત રમવાની છે. અને વચ્ચે શું પડ્યું છે? ચોકલેટ. ચોકલેટ ખાવી હોય ને? શું કામે ખાઈએ? ભૂખ લાગે એટલે ખાઈએ ને? ચલો, આ રમતનું નામ શું છે ખબર? ભૂખ્યો બિલાડો. જો આ ભાઈ છે ને એ ખંજરી વગાડશે, બરોબર? તમારે ગોળ ગોળ ફરવાનું. એ ભાઈ ખંજરી વગાડતો બંધ કરે ને એટલે બધાએ એક એક ચોકલેટ લઈ લેવાની. જેના હાથમાં એક ચોકલેટ ના આવે ને એ બિલાડો નીકળી જશે. પછી પાછી ચોકલેટ મૂકવાની, એક ચોકલેટ કાઢતી જવાની. સમજાઈ ગયું? ચલો ધ્રુવભાઈ, ચાલુ કરો. ચલો, કોણ ભૂખ્યું રહી ગયું, બિલાડો કે બિલાડી? બિલાડી. ચલો સ્ટાર્ટ. આ વખતે કોણ ભૂખ્યું રહેશે? કોણ ભૂખ્યું રહ્યું, બિલાડી કે બિલાડો? બિલાડી રહી ગઈ. ચલો સ્ટાર્ટ. ગોડાઉનની બહાર દોડવાનું છે દીકરાઓ. ચલો, કયો બિલાડો રહી ગયો કે બિલાડી રહી? બિલાડો. ચલો આગળ. ચલો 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 ચલો. કોણ રહી ગયું, બિલાડી કે બિલાડો? બિલાડી. નાની નાની બિલાડી ગઈ. ચલો દોડો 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 દોડો. બિલાડી કે બિલાડો? બિલાડો ગયો. આ વખતે નાનો બિલાડો ગયો. ચલો દોડો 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 દોડો. બિલાડી કે બિલાડો? કઈ બિલાડી ગઈ? અરે વાહ. ચલો આગળ. દોડો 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 દોડો. ચલો, બિલાડી કે બિલાડો? દોડો. બે બિલાડા બાંધ્યા, કોણ જીતે છે? ચલો, કોણ જીતું, બિલાડી કે નીકળ્યો ગયો? બિલાડો વયો ગયો. ચલો, હવે બે બિલાડી ને એક બિલાડો, કોણ જીતે છે? હજી બંધ નથી થયું, નથી થયું, નથી થયું. નો ચીટિંગ. બિલાડી હારી ગઈ. ચલો, હવે એક ચોકલેટ છે. હવે બિલાડી જીતે કે બિલાડો જીતે જોઈએ છે. બિલા બિલાડી કે બિલાડો? બિલાડી કે બિલાડી જીતી ગઈ.